એવા બેન માટે ઘણું બધું કહી શકાય એમ છે કારણ કે મને હમણો એક મહિના પહેલા બેન સ્ટોપ કર્યો મને જે બેનની ચૂંટણી ચાલી હતી એ વખતથી આની તાલીસ હતી ત્રણ મહિનાથી હતી મને દસેક સેકન્ડ માટે આવી જતા અને હું થોડી વાર પેશી જાઓ તો ઉભો કોઈ મને પકડી રાખે આ સાવ ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડોક્ટર બતાવી દઈએ પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો ગમે તે રીતે બેનની ચૂંટણી આપણે પૂરી થાય પછી સારા ડોક્ટરને બતાવવું છે યોગાનો જે ચૂંટણી પૂરી થઈ બેન જીતી ગયા અને એ પછી મને આ બેન સ્ટોક આવ્યો અને બુધવારે હું દાખલ કરું

તમારા માટે દવા કરતો દુવા વધારે અહીંયા ઉપસ્થિત છું એટલે બેન શોભરાબેન વિધાનસભામાંથી એમણે પહેલા પ્રતિનિધિત્વ કર્યું ને અને રાજ્યના કાયદામંત્રી તરીકે રહી અને હાલ વિધાનસભાના અને અમારા સૌના રાજકીય માર્ગદર્શક એવા વીડી ઝાલા સાહેબ આ ક્રમપ્રાંતિ તાલુકાના